Cooking with Pushpa like no another. Taste है super hit, recipes एकदम hit. Pushpa के हाथ का जादू है legit, जहाँ खुशबू मिले वहाँ।
પુષ્પામાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ જે આ સાતમ સ્પેશિયલ લાડુ બનાવતા હોય છે, ચૂરમાના કહેવાય અથવા મુઠિયાતર લાડુ કહેવાય, તો એની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. તો એના માટે મેં આ ઘઉંનો કરકરો લોટ લીધો છે. આજે મારા ઓર્ડરના લાડુ છે એટલે અમે વધારે લીધો છે. તમે જે પ્રમાણે બનાવતા હોય એ પ્રમાણે લેવાનો. તો મેં આ 5 કિલો લોટ લીધો છે. એની અંદર આપણે તેલનો મોણ નાખશું. મોણ સરખો જ લેવાનો છે, જેથી તમારા લાડુ સરસ બને.
તો મેં આ થોડોક લોટ વધારે નાખી દીધો છે, કારણ કે મોણ વધારે હતો એટલે લોટ પણ આપણને વધારે જોઈએ, અને મોણ વધારે હોય તો પછી લાડુ પણ આપણા એકદમ સારા ન થાય. તો હવે આપણે આ બધે લોટ મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ બાંધશું એનો. જો એકી ફેરે પાણી આપણે નાખી દઈશું તો આપણો લોટ એકદમ ચીકણો થઈ જશે અને લાડુ પણ એના ચીકણા થશે. એટલે થોડું થોડું પાણી છાંટી છાંટી અને આપણે મુઠિયા વાળવાના છે. તો હવે આપણે આ થોડું થોડું પાણી છાંટી અને મુઠિયા વાળશું, અને મુઠિયા પણ આપણે મોટા વાળશું અને ખાડાવાળા થોડાક વાળશું, જેથી જલ્દી તળાઈ જાય અને તેલ પણ ઓછો જોઈએ અને તેલ અંદર રહેશે પણ નહીં. તો આપણે આ મુઠિયા બધે વારી લઈશું. તો આ મુઠિયા આપણા બધે વરાઈ ગયા છે. તો હવે આપણે એને તળશું. તો અમે એક કડાઈ મોટી લીધી છે, એની અંદર તેલ નાખી દઈશું. ગરમ થાય એટલે આપણે એનામાં મુઠિયા તળી લઈશું. તમે કઈ રીતે ચૂરમાના લાડુ બનાવો છો એ મને કમેન્ટ કરીને જણાવશો. તો આપણા મુઠિયા તળવા મૂક્યા છે અને એ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણાને તળવાના છે. અને તેલ મીડિયમ આંચ પર જ રાખવાનું છે. જો ફૂલ તમે રાખશો તો ઉપરથી કાળા થઈ જશે અને અંદર કાચા રહી જશે, તેથી મીડિયમ તાપમાંથી જ તળવાના છે. તમે આ લાડુ બેસન અને સોજીના પણ કરી શકો છો, પણ અત્યારે સાતમ સ્પેશિયલ આ જ લાડુ ચાલતા હોય છે. તો તમે જોઈ શકો છો આપણા આ મુઠિયા ગોલ્ડન બ્રાઉન રંગના થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈશું.
અને કાઢી અને આપણે એને થોડાક ઠંડા થવા દઈશું. તો આપણા મુઠિયા તળાઈ અને ઠંડા થઈ ગયા છે. તમે જોઈ શકો છો, અંદરથી પણ કાચા નથી, એકદમ સરસ થયા છે આપણા મુઠિયા. તો હવે આ મિક્સરમાં આપણે એને પીસી લઈશું. આપણે બહુ કરકરો પણ નહીં અને બહુ ઝીણો પણ નથી પીસવાનો, મીડિયમ પીસવાનો છે. તમે જોઈ શકો છો, આપણા મુઠિયાનો એકદમ ઝીણો પીસાઈ ગયો છે લોટ. એવી રીતે આપણે બીજા પણ મુઠિયા પીસી લઈશું. તો હવે આપણા આ બધી મુઠિયા પીસાઈ ગયા છે. તો મેં આ જામફળ અને એલચી લીધી છે, એને પણ આપણે મિક્સરમાં પીસી લેશું. એની અંદર થોડોક મેં લોટનો ભૂકો નાખ્યો જેથી જલ્દી પીસાઈ જાય. તો હવે આપણા બધે મુઠિયા પીસાઈ ગયા છે. તો હવે આપણે એને ગોળનો પાક બનાવશું. એના માટે મેં ગોળ લીધો છે અને ઝીણો ઝીણો સમારી લીધો છે અને એક મોટો કડાઈયો લીધો છે બારે મેં, અને કડાઈમાં તેલ અને ઘી બંને મિક્સ કર્યા છે. અને આપણે એ ઘી ગરમ થાય એટલે આપણે એની અંદર ગોળ ઉમેરીશું. તો આપણે ઘી ગરમ થઈ ગયો છે એટલે આપણે એની અંદર ગોળ નાખી દઈશું. અને ગોળ આપણો મેલ્ટ થાય ત્યાં સુધી આપણાને ઓગાળવાનું છે. એકદમ કડક પાક નથી બનાવવાનો. જો એકદમ કડક પાક બનાવશું તો આપણા લાડુ એકદમ કડક થઈ જશે. તો આપણો આ ગોળનો પાક પણ થવા આવ્યો છે. તમે જોઈ શકો છો, આપણો ગોળ એકદમ મેલ્ટ થઈ ગયો છે. તો હવે આપણે એને આ મુઠિયાનો જે આપણે લોટ દળ્યો એની અંદર નાખી દઈશું.
બધે ગોળ અને ઘી નાખી અને એને એકદમ મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, ગોળ, ઘી અને લોટ બધા એક સરખા જ થઈ ગયા છે. તો હવે આપણે એને થોડોક ઠંડો થવા દેશું. ઠંડો થાય પછી જ આપણે એના લાડવા વાળશું. તો મને ઘી થોડોક ઓછો લાગ્યો એટલે મેં એનામાં થોડોક ઘી નાખ્યો છે. તમે જોઈ શકો છો, એકદમ પોચા લાડુ બને છે આપણા. અને મેં આ એક લાડુ માટેનો મોલ્ડ લીધો છે, એનાથી એક સરખા લાડુ થશે અને જલ્દી પણ થશે. તો આ લાડુને ગાર્નિશિંગ કરવા માટે મેં થોડી ખસખસ લીધી છે. એ ખસખસનો ટેસ્ટ લાડવામાંથી સરસ લાગે છે અને ટેસ્ટ પણ સારો લાગે છે એનો. તો તમે જોઈ શકો છો, આપણા લાડવા તૈયાર છે.
તો રેડી છે આપણા મુઠિયાતર લાડુ સાતમ સ્પેશિયલ, જે મારા આજનો ઓર્ડર હતો 25 કિલોનો, એ 25 કિલો ઓર્ડર પૂરો કર્યો છે.
તો તમે આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.